નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ, મોટી આગાહી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દેવભૂમિ દ્વારિકાના ખંભાળિયામાં વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે શહેરના ઘણા વિસ્તારોમાં પાણી ઉભરાયું હતું, તો મિત્રો ઘણા વિસ્તારોમાં લાઇટ પણ ગઈ હતી. ત્યારે મિત્રો, બીજી તરફ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ત્યારે મિત્રો, આગાહી મુજબ આપણે મિત્રો એ પણ જણાવી દઈએ કે તે મુજબ આજથી ત્રણ દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકશે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ દરમિયાન આહવા, ડાંગ અને વલસાડમાં આઠ ઇંચથી વધુ, તો સુરત સહિતના વિસ્તારોમાં ચાર ઇંચથી પાંચ ઇંચ વરસાદ આવી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ.